જનરલી ચાલતા ચાલતા શ્વાસ ચડવો, થોડું ઘણું કામ કરીએ અને શ્વાસ ચડવો, દાદરા ચડતા હોય અને શ્વાસ ચડવો અને કંઈ પણ ઝડપથી કામ કરવા જઈએ અને શ્વાસ ચડવો. શ્વાસ ચડવો એકચ્યુઅલી એક બીમારીનું લક્ષણ છે જેને આપણે નિગ્લેક્ટ કરતા હોઈએ છીએ અને આવી આ લક્ષણો જો જ્યારે દેખાય ત્યારે ખાસ ચેતી જવું જોઈએ અને એક પલ્મોલોજિસ્ટને બતાવવું જોઈએ. તો આ વિડીયો આપના માટે જ છે. વિડીયો આપ સૌ કોઈને ખબર છે કે હાલ આપણે વિડીયો સિરીઝ જે બનાવી રહ્યા છે, જેમાં આજે આપણે શ્વસનને અને ફેફસાને લગતા જે રોગો અને જે લક્ષણો દેખાય એના ઉપર આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. આપણે હોસ્પિટલમાં જેમનું નામાંકિત ચેઇન હોસ્પિટલ છે તેવી શેલ્બી કૃષ્ણા હોસ્પિટલ ખાતે છીએ અને આજે આપણી સાથે ડૉક્ટર સૌરભ વણઝારા પલ્મોલોજિસ્ટ છે. એમની પાસેથી જ જાણીશું કે સર, જ્યારે આવા શ્વસન તંત્રના શ્વાસ ચડી જતા હોય, શ્વાસ ચડતો હોય છે, એવા લક્ષણો જ્યારે દેખાતા હોય છે ત્યારે ખાસ કરીને આ સંદર્ભમાં આપ શું સમજાવવા માંગશો?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સૌરભ વણઝારા છે. હું કૃષ્ણા શેલ્બી હોસ્પિટલમાં એઝ એ પલ્મોનોલોજિસ્ટ કામ કરું છું. અમને ઘણીવાર દર્દીઓ એવું જાણ કરતા હોય કે ઝડપથી કામ કરીએ કે દાદરો ચડીએ તો થાક લાગે છે, પણ બીજું કશું નથી. હકીકતમાં આ થાક એ શ્વાસ ચડવાની વાત છે. આની સાથે જો તમને ખાંસી આવતી હોય, થોડો કફ નીકળતો હોય તો, અને આ વસ્તુ જ્યારે બે અઠવાડિયાથી વધારે ચાલતી હોય તો આપણે એક પલ્મોનોલોજિસ્ટની સલાહ લેવી જોઈએ. આ સાથે લોહીમાં ક્યારેય કફમાં ક્યારેય લોહી આવવું, સીટ સસણી થવી એટલે કે શ્વાસ લેતી વખતે સીટી જેવો અવાજ વાગવો, આ આવી કોઈ આપણને તકલીફ હોય તો એક પલ્મોનોલોજિસ્ટની સલાહ લેવી જોઈએ.
એક પલ્મોલોજિસ્ટની જરૂર પડતી હોય છે. કેટલાક રોગો પણ એનાથી રિલેટેડ હોય છે, તો એ એવા કયા રોગો?
રેસ્પિરેટરી સિસ્ટમમાં સૌથી કોમન જે અમે પ્રેક્ટિસમાં જે રોગ જોઈએ છે એ છે સીઓપીડી. સીઓપીડી એટલે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મનરી ડિસીઝ. આપણે એવું કહી શકીએ કે વિશ્વમાં સીઓપીડીથી લગભગ દર વર્ષે ત્રીસ લાખ મૃત્યુ થાય છે અને ભારતમાં આ મૃત્યુદર ખૂબ જ ઊંચો છે, કારણ કે આપણે જનરલી આની અવગણના કરતા હોઈએ છીએ અને નિર્ધારિત જે સારવાર હોય એ લેતા નથી. સીઓપીડી એટલે હૃદય રોગ અને કેન્સર પછીનો સૌથી મોટો મૃત્યુ મૃત્યુનું કારણ છે. આ સિવાય અમે જે પ્રેક્ટિસમાં રોગો જોતા હોઈએ છીએ એ છે અસ્થમા, ન્યુમોનિયા, જે બે હજાર વીસમાં આપણે કોવિડ જોયું એ viral pneumonia, otherwise bacterial pneumonia હોય, સ્વાઇન ફ્લૂ હોય, એ ન્યુમોનિયાની સારવાર અમે કરતા હોઈએ છીએ. લંગ કેન્સર હોય, ભારતમાં ખૂબ જ પ્રચલિત એવું ટીબી હોય, ટીબીના કારણે આજ પણ ભારતમાં દર વર્ષે લગભગ ત્રણ લાખ જેટલા મૃત્યુ થાય છે. આ સાથે ફેફસામાં પાણી ભરાવું, એ બધી પ્રકારની રોગોની સારવાર એક પલ્મોનોલોજિસ્ટ કરતા હોય છે.
સર, મને એક વચ્ચે શબ્દ ન સમજાવ્યો કે તમે જે સીઓપીડી કહો છો કે જે બહુ ગંભીર લાગે છે અને તમે જે આંક પણ કીધો ભારતની અંદર મૃત્યુ થાય છે, પણ સીઓપીડી વિશે એકચ્યુઅલ થોડું વિસ્તૃત સમજવા માંગીશું કે એ છે શું?
સીઓપીડી એટલે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મનરી ડિઝીઝ, એટલે કે જે ફેફસાની શ્વાસ નળીઓ હોય એ સંકોચાય. દર્દીને આના લક્ષણોમાં શ્વાસ ચડે, જેને એ ઇનિશિયલી એવું જ એને લાગે કે મને થાક લાગે છે, પણ હકીકતમાં શ્વાસ છે. એને ઉધરસ આવે, થોડો કફ નીકળે, નબળાઈ લાગે, વજન ઉતરે, આ સીઓપીડીના લક્ષણો હોય છે. જનરલી ચાલીસ વર્ષથી વધારે પુરુષો અને મહિલાઓમાં જોવા મળતો રોગ છે અને આનું સૌથી મુખ્ય કારણ સ્મોકિંગ છે. કોઈ પણ પ્રકારનું ધૂમ્રપાન, બીડી, હુક્કો, ચલમ કે ઈ સિગરેટ્સ કશું બી આપણે કરતા હોઈએ એ લોકોમાં સીઓપીડી થવાની શક્યતા ખૂબ જ વધારે હોય છે.
સર, ખાસ તમે સ્મોકિંગથી રિલેટેડ કીધું, બટ એવી ઘણી બધી મહિલાઓ પણ આપણે ફોર્ટી ફાઈવ પ્લસમાં જોતા હોઈએ છીએ કે મહિલાઓ એમણે સ્મોકિંગ ના કરતા હોય છતાં પણ એમાં આ રોગ સીઓપીડી જોવા મળતો હોય છે, તો એનું કોઈ ખાસ કારણ?
આના મુખ્ય બે કારણો છે. એક, કોઈ વ્યક્તિ સ્મોકિંગ કરતો હોય, મહિલા કે પુરુષ, એ ખાલી પોતાને સીઓપીડી વધી જાય એવું નથી હોતું. માની લો હું અહીંયા સ્મોકિંગ કરતો હોઉં તો અહીંયાની આજુબાજુ જે પણ લોકો ઉપસ્થિત છે એ લોકોને પણ એની સ્મોકની અસર થશે, એને પેસિવ સ્મોકિંગ કહેવાય. હું અહીંયા સ્મોક કરીને અહીંયાથી જતો રહીશ તો પણ આ જગ્યાએ સ્મોક રહેશે, એ ધુવાણો અહીંયા બીજા આવનારા લોકોને પણ નુકસાન કરતો હોય છે. હું સ્મોક કરીને ઘરે જતો રહીશ તો મારા કપડામાં, મોબાઈલમાં, વાળમાં એમાં પણ એ સ્મોક હશે, તો એ સ્મોક પણ મારા ઘરના સદસ્યોને નુકસાન કરશે. એટલે તમે ડાયરેક્ટલી સ્મોક ના કરતા હો તો પણ સ્મોકિંગ તો પણ તમને સીઓપીડી થવાની શક્યતા રહે છે. મહિલાઓમાં બીજું મુખ્ય કારણ સીઓપીડી થવાનું છે કિચન. કિચનમાં કામ કરતા હોય એટલે ગામડાઓમાં જે ચૂલો ચાલતો હોય છે એના કારણે ધુવાણો દેખીતો હોય છે, એની દુર્ગંધ પણ હોય છે અને આપણને ખબર છે કે અહીંયા ધુવાણો છે અને એ આપણને નુકસાનકારક છે. શહેરોમાં આપણે એલપીજી યુઝ કરીએ છીએ, એનો ધુવાણો દેખાતો નથી અને એની કોઈ સ્મેલ પણ નથી, છતાં એ ધુવાણો છે અને એટલો જ હાનિકારક છે જેટલો કે આપણે કોઈ બીડી કે સિગરેટ પીએ. એટલે મહિલાઓમાં સીઓપીડી થવાનું આ પણ એક ખૂબ જ મુખ્ય કારણ છે.
તો ખાસ જે આપણે જોયું કે આવા બધા લક્ષણો હોય અને આવી બધી જે કુટેવ હોય જેના કારણે ફેફસાને લગતા, શ્વસન તંત્રને લગતા જે રોગો થતા હોય છે, તો આ બધી રોગોના પ્રિવેન્ટ તરીકે આપણે શું કરી શકીએ? કઈ રીતે કાળજી જે છે એ લેવામાં આવે તો આ રોગોમાંથી બચી શકાય?
તમે લગભગ પાંચ વર્ષ સુધી સ્મોકિંગ કરશો તો તમારું શરીર તમને કશું કહેશે નહીં, પણ જ્યારે આની આડઅસરો થાય છે ત્યારે મોસ્ટલી એ નોનસ્ટોપ રહે છે. આપણા શરીરની ખૂબ જ સરસ વાત એ છે કે માની લો કોઈ સ્મોકર, કોઈ વ્યક્તિ જે ધૂમ્રપાન રેગ્યુલરલી કરતું હોય, એ ચોવીસ કલાક ધૂમ્રપાન ના કરે તો એના પછી જે એની આડઅસરો છે એ રિવર્સ થવાની ચાલુ થઈ જાય. માન મતલબ તમારા ફેફસાનું રિપેરિંગ જાતે જ ચાલુ થઈ જાય. એટલે આનાથી બચવાનો સૌથી સરળ ઉપાય છે કે તમે કોઈ પણ પ્રકારના ધૂમ્રપાનમાં ઇન્વોલ્વ ના થાવ. તમે ધૂમ્રપાનમાં ઇન્વોલ્વ નહીં થાવ તો તમારે અને તમારા પરિવારનું પણ રક્ષણ થાય છે. સાથે જો આપણને એ સીઓપીડી એસ્ટાબ્લિશ થઈ ગયું છે, આપણને આ તકલીફ છે, તો એનું નિયમિત ચેકિંગ કરાવવું કરાવવું જોઈએ. સીઓપીડીને ડાયગ્નોઝ કરવા માટે એક એક્સરે અને એક સામાન્ય પીએફટી ટેસ્ટ, જે તમને કદાચ પંદર મિનિટમાં રિઝલ્ટ આપી દે અને સાથે તમારી સારવાર શરૂ થઈ જાય. સીઓપીડીથી બચવા માટે, એના ઉપચાર માટે ડૉક્ટર્સ મોસ્ટલી તમને નેબ્યુલાઇઝર, રોટાકેપ કે ઇન્હેલર પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે. લોકોમાં ઘણીવાર આ માન્યતા હોય છે કે આની શરીરને આદત પડી જાય, પણ એવું નથી હોતું. તમે નેબ્યુલાઇઝેશન કે રોટાકેપથી સારવાર લેશો તો એ દવા સીધી તમારા ફેફસામાં પહોંચે છે અને એની આડઅસર નહિવત હોય છે, કારણ કે દવા લોહીમાં નથી જતી.
બ્રિધિંગ પ્રોબ્લેમની અંદર જે મેઇન કારણ સ્મોક જોવા મળતો હોય છે અને ઘણા મોસ્ટ ઓફ લોકોની એવી ઈચ્છા પણ હોય છે કે મારે સ્મોક છોડવો છે, પણ છોડી નથી શકાતો, તો આ સંદર્ભે આપ શું કહી શકો?
આજની તારીખે આપણી પાસે વ્યસન નિવારણના ઘણા બધા ઉપચાર અવેલેબલ છે. તમે એક સાયકાટ્રિસ્ટને મળી શકો છો અને આ કુટેવને છોડવા માટેની દવાઓ પણ અવેલેબલ છે, તો એમની સાથે વાત કરીને આ દવાઓ ચાલુ કરી શકાય, જે ખૂબ જ ઉપયોગી, એફિશિયન્ટ હોય છે અને તમને સ્મોકિંગ છોડવામાં મદદ કરતી હોય છે. લાંબા ગાળે સ્મોકિંગ કરવાના નુકસાન ઘણા છે. તમારી ફેફસાની જે દિવાલો હોય એને સ્મોકિંગથી નુકસાન પહોંચે અને અલ્ટિમેટલી જે ફેફસાની જે કાર્યક્ષમતા હોય એ ઘટે અને આ વસ્તુ તમને એવું પણ એ સ્ટેજ પર પણ આવી શકે કે જ્યારે તમારે ઘરે પણ ઓક્સિજન લેવાની વાત આવી શકે. બીજી વસ્તુ, આનાથી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે છે. વહેતું પાણી હોય એમાં ઇન્ફેક્શન ના થાય, એમાં કોઈ કચરો જામે નહીં, પણ જો એ પાણી સ્થગિત થઈ જાય, જેમ આપણા ફેફસામાં સીઓપીડીના કારણે હવા સ્થગિત થઈ જાય, એર ટ્રેપિંગ જેને કહેવાય, એ જો થાય તો ઇન્ફેક્શનના ઇન્ફેક્શનના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. સૌથી અગત્યની વસ્તુ, લાંબા ગાળાના સ્મોકિંગમાં કેન્સરનું જોખમ ખૂબ જ રહે છે. એના નિવાર એના નિદાન માટે તમારે સીટી સ્કેન કરાવવું જોઈએ. કોઈવાર આપણે દૂરબીનથી ઉતારીને બાયોપ્સી પણ લેવાની વાત આવતી હોય છે, જેને આપણે બ્રોન્કોસ્કોપી કહીએ છીએ. આ સચોટ નિદાન પણ જો વહેલી તકે કરવામાં આવે તો એનું પણ ઉપચાર શક્ય છે. સાથે મેં તમને જેમ પહેલાં જણાવ્યું એમ કે ડૉક્ટર દ્વારા પ્રિસ્ક્રાઇબ કરેલા નેબ્યુલાઇઝેશન, રોટાકેપ, ઇન્હેલર તમે નિયમિત લેશો અને ચેકઅપ કરાવશો તો તમે આ સ્ટેજને નિવારી શકશો. આની કોઈ તમને આદત પડવાની શક્યતા રહેતી નથી. એટલે જે પ્રમાણે ડૉક્ટરે તમને સુઝાવ કરેલો હોય એ અનુસાર તમારે એ સારવાર લેવી જોઈએ, નિયમિત ચેકિંગ કરવું જોઈએ. સાથે વ્યાયામ કરો. વ્યાયામ કરવાથી તમારા છાતીના પિંજરાના જે સ્નાયુઓ છે એ મજબૂત થાય. એ મજબૂત થાય તો પણ એ તમારે ફેફસાને સહાય કરશે અને ઊંડા શ્વાસની કસરત, પ્રાણાયામ કરવાથી તમારી લંગ કેપેસિટી વધશે અને તમને આમાં રાહત મળશે.
ફેફસાની જાળવણી માટે આપણે ધૂમ્રપાન નહીં, વ્યાયામ રેગ્યુલર કરવાનું છે, સારો પોષક ખોરાક જેમાં પ્રોટીનની માત્રા સારી હોય અને પૂરતા પ્રમાણમાં પાણી. આપણે આટલી આપણે આટલી કાળજી રાખીએ તો આપણા ફેફસા અને આપણું ઓવરઓલ શરીરનું તંદુરસ્ત જળવાઈ રહે છે.